Thank you. શુભેચ્છા બધાને.
10મા અને 12મા ધોરણ પછી શું, એના માટેની પુસ્તિકા દર વર્ષે બિલકુલ સમયસર વિદ્યાર્થીઓને મદદ થાય એ રીતે જે તૈયાર કરે છે અને અનેક વિદ્યાર્થીઓએ, વાલીઓએ મને પણ કહ્યું છે કે ખૂબ ઉપયોગી આ પુસ્તિકા થાય છે. એના સર્જક અને અમારા મુખ્ય પ્રવક્તા ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી હિરેન બેંકર, પ્રેસ અને મીડિયાના સાથીઓ, આપ સૌનું ખૂબ હૃદયપૂર્વક અહીં સ્વાગત કરું છું. આજે અમારો એક ઉમેદવારો જે ચૂંટણી લડ્યા છે, અમારા માટે વિઘ્ન દોડ જેવું હતું. અનેક મુશ્કેલીઓ ઊભી કરી હતી ભારતીય જનતા પાર્ટીએ, પણ એમાં મક્કમતાથી લડીને ખૂબ સારું પરિણામ લાવવાના છે એવા અમારા ઉમેદવારશ્રીઓ અને જિલ્લાના પ્રમુખશ્રીઓ સાથેની મિટિંગ પણ છે અમારી આના પછી તુરત જ. ભાઈ શ્રી મનીષભાઈને ખૂબ અભિનંદન પાઠવું છું. માત્ર સત્તાલક્ષી જ રાજકારણ અથવા મને કંઈ મળે એના માટેનો જ સ્વાર્થનો સંઘર્ષ નહીં, પરમાર્થ માટે પુરુષાર્થ કે સમાજ પ્રત્યે મારી પણ કંઈક જવાબદારી છે. કેમ્પસમાં વિદ્યાર્થી નેતા તરીકે, અમારા એનએસયુઆઈના લીડર તરીકે કારકિર્દી શરૂ કર્યા પછી સેનેટ સિન્ડિકેટમાં પ્રતિનિધિત્વ કરનાર મનીષભાઈ 10મા અને 12મા ધોરણ પછી શું એની પુસ્તિકા દર વર્ષે તૈયાર કરે છે. આ વખતે પણ એમણે સરસ રીતે તૈયાર કરી છે પુસ્તિકા. એમને ખૂબ ખૂબ મારા વતી અભિનંદન પાઠવું છું. માણસમાં પગમાં તાકાત હોય, મંઝિલ સુધી પહોંચી શકવાની પૂરી ક્ષમતા હોય, પરંતુ જો યોગ્ય દિશા ન મળે તો મંઝિલ ક્યારેય ન મળે. જવું હોય ગાંધીનગર, પગમાં તાકાત, જોશ બધું જ હોય, પણ જો બરોડા તરફ મોઢું રાખીને દોડ્યા કરે તો મંઝિલ ન મળે. જે વિદ્યાર્થી જે ક્ષેત્રમાં આગળ વધવા માંગે છે એને યોગ્ય દિશા અને દ્રષ્ટિ ભાઈ મનીષભાઈની આ પુસ્તિકામાંથી પ્રાપ્ત થાય છે અને અનેક વિદ્યાર્થીઓએ આ માટેનો લાભ પણ લીધો છે. ત્યારે ગુજરાતના વાલીઓ અને વિદ્યાર્થીઓ આમાંથી જરૂર માર્ગદર્શન મેળવશે.
ધોરણ 10 અને 12 પછી કારકિર્દી ઘડતર માટે અનેક પ્રકારના પ્રશ્નો, જેમ અનેક તકો છે તેમ અનેક પ્રકારની વિટંબણા પણ બાળકોના મનમાં હોય છે. ખાસ કરીને વાલીઓ માટે ચિંતા, પહેલાં 10મા 12માની પરીક્ષાની ચિંતા, પરીક્ષામાં સારા માર્ક આવ્યા તો ક્યાં પ્રવેશ મળશે, પરિણામ આવ્યું છે એ અપેક્ષિત પ્રમાણે છે નથી અપેક્ષિત પ્રમાણે, વાલીઓની દોડાદોડી, પ્રવેશની અનેક પ્રકારની જે વિટંબણા થાય કે ક્યાં પ્રવેશ લેવાથી મારું ઉજ્જવળ ભવિષ્ય બનશે, કઈ વિદ્યા શાખામાં લેશું પ્રવેશ તો પછીના આગામી સમયની અંદર ભવિષ્ય ઉજ્જવળ બને, આવા અનેક પ્રશ્નોથી ઘેરાયેલા વિદ્યાર્થી વાલીઓને મદદરૂપ થવા માટે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સતત 19મા વર્ષે કારકિર્દીના ઉંબરે પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તક ઓનલાઈન છે. કોંગ્રેસ પક્ષની સત્તાવાર વેબસાઇટ www.incgujarat.com અને www.careerpath.info ઉપર આ પુસ્તક વિનામૂલ્યે ડાઉનલોડ કરી શકાય છે. આ પુસ્તકની ખાસ વિશેષતા એ છે કે જેમ ગુજરાતી માધ્યમના બાળકોની સાથે સાથે અંગ્રેજી માધ્યમના બાળકોની સંખ્યા પણ સતત ઉમેરો થતો જાય, ત્યારે અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના બંને માધ્યમના બાળકોને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ હોય અને વિશેષ પ્રકારના અભ્યાસક્રમો માટેની તમામ માહિતી આ પુસ્તકમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે સાથે વધતા જતા ફીના ધોરણો, તેવા સંજોગોની અંદર ગરીબ, સામાન્ય અને મધ્યમ વર્ગના બાળકો માટે અને એના વાલીઓ માટે ચિંતાનો વિષય છે કે બાળક હોશિયાર છે, એને ટકા પણ છે, પણ ઊંચી ફી કેવી રીતે ભરશે? તેવા સંજોગોની અંદર સ્કોલરશીપથી માંડીને સરકારની કઈ કઈ યોજનાઓ, વિવિધ ટ્રસ્ટ તરફથી અપાતી સ્કોલરશીપ અને બીજા કઈ કઈ પ્રકારની તકો એમને મળી શકે તેનો પણ સમાવેશ આ પુસ્તકમાં કરવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ કરીને આ પુસ્તકમાં જે તે વિષય, વિદ્યાશાખા વિશે, અભ્યાસક્રમ વિશે નાની માહિતી અને તેની વિશેષ વિગત જો વિસ્તૃત જોઈએ તેની વેબસાઇટનો પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. આમ સમગ્ર દ્રષ્ટિએ આ પુસ્તક કારકિર્દીના ઉંબરે સતત 19મા વર્ષે અમે ગુજરાતના બાળકોને વધુ એમનું ઉજ્જવળ ભવિષ્ય બને અને પોતાના પરિવારનું, સમાજનું, રાજ્યનું અને રાષ્ટ્રના ગૌરવમાં પોતાનું કિંમતી યોગદાન આપી શકે તેવા શુભ હેતુથી આ પુસ્તક પ્રકાશિત કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ પુસ્તકનો જે QR કોડથી પણ સ્કેન કરી શકાશે, વેબસાઇટ ઉપર પણ છે અને સાથે સાથે આપના માધ્યમથી પણ વધુ લોકો સુધી આ માહિતી પહોંચે, જેથી કરીને બાળકો સરળ અને સચોટ રીતે માર્ગદર્શન મેળવીને પોતાની ઉજ્જવળ કારકિર્દી ઘડી શકે.